પછી આમ નવી નવી બાઈ આવી ને એ પૂછે, કૂતરા રોવે એમાં આપણા બાપનું શું જાય? તાવળી ડોશી શું કે, ઈ તને ન ખબર હોય બટા, કૂતરા જમ ભાળે. હા, આપણી આંખમાં હું દેતવા નાખ્યા તો આપણે જમ ન ભાળીને ખહુરિયું કૂતરું જમ ભાળે એટલે તો ઈ શું કામ ખામાં આવી જાય? રોડ ઉપર જો તો વધારે વધારે ઈ હોય. ઈ જમ નથી ભાળતો, ઈ બીજા કૂતરાને છેતરે કે આ બજારમાં ગળતો નહીં, લોભિયું કુટુંબ, તારા બાપ રોટલો વાહે વધવા દેતા નથી. આપણા પરબના, આપણા જે સંતોનો અને ઋષિ મુનિઓનો આભાર એ માટે માનવાનો. તમે જુઓ, આપણા પરબડાના નામ કેવા હતા? આપણા જે પરબ આવે બધા એના નામ કેવા? હોળી પછી જ ધૂળેટી. પેલા હોળી, પેલા ધૂળેટી નહીં, પેલા હોળી પછી ધૂળેટી. ધનતેરસ પછી જ કાળી ચૌદશ, અને કાળી ચૌદશ પછી જ દિવાળી. આ વિચાર માગી લે. પેલા હોળી કેમ? સંતોએ કીધું છે, ખાસ કરીને બહેનો, કોઈ કંઈક વેણ કહી દે, માણસને અંદર હોળી લાગે. હવે જીવતી રહું તો મારા બાપના પેટની નહીં. એવી જે હોળી થાય એમ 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 વટ ન કરવો. 24 કલાક મકમ થઈ જાય. બીજે દી ધૂળેટી છે, તમારી માથે ગુલાલ ઉડતો હશે, પણ જો મકમ થતા આવડી જાય તો. હોળી પછી જ ધૂળેટી. એ અનુભવી છે બધા, ઘરે લખે શું છે કાંઈ? હારું શું કીધું છે, હારું શું. પછી ધનતેરસ પછી કાળી ચૌદશ. ધન આવે તો જ કાળી ચૌદશ આવે, તો જ આપણને કોઈ કાળા ધોળું કે. સારા સારા આશ્રમો હોય, એકલા બાપુ બેઠા ત્યાં સુધી કાંઈ વાંધો ન હોય, પણ જેવું ટ્રસ્ટ મોટું થાય ને મોટો આશ્રમ થાય, ટ્રસ્ટીઓ આવે એટલે ધન આવ્યું. પછી કાળી ચૌદશ આવે, ભાગલા પડે, હવના નોખા નોખા બાકડા દેવાના થઈ. પણ નહીં, કદાચ કાળો દિવસ આવી જાય ને, 24 કલાક મકમ થઈ જજો, તમારા નામના ફટાકડા ફૂટતા હશે. હે, બીજે દી દિવાળી છે, એમાં કઈ વાંધો નથી. હે, રામ કૃપા એને રોજ દિવાળી, આવા રંગના ટાણા રે, જેની માથે મારા રામની કૃપા એને રોજ દિવાળી. એને ઓલી દિવાળીની વાત ન રહેવાનું હોય. દાન અલગારી તખતદાનજી રોહડિયાની આ કવિતા છે. હે, મોજ મારે હું, મોજ મારે હું, બાવાજી મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું. આ મોજની વાત આવે એટલે અમુક ડાયરો કોથળિયું સમજો. આપણા આ વિસ્તારમાં તો જે સારું છે, બાકી અમુક પ્રાંતમાં બાપુ અમે જઈએ ને તમારે પ્રોગ્રામ શરૂ કરી તો એ કોથળી વાળા ચાલુ કરે ને હું પછી હું વાત દે. આપણે કઈ મોજ મારે તો કે મોજમાં છે તમને, મોજમાં છે. એક જગ્યાએ અમારે ભજની કે ભજન ગાયા, દેશી રે મળી જાય આપણા દેશના, કોથળિયું લઈને આવ્યો, મળે છે દેશી, લે તું અમારું ભજન હેઠું નાખા તું. એટલે ઈ મોજ નહીં હો, ઈ મોજ તો 2-3 કલાકની હોય, પણ જેને સદગુરુની મોજ મળી ગઈ હોય, મોજ મોજ. અમુક આ બાપુને જોવા આવ્યા, તમે ઘરે લઈ જાજો ને. હું બોલું છું, મારા પછી 1000 રૂપિયા થાય, પછી સાંભળવા મળે. તમે હાવ ત્યાં બાપુ મફતમાં મળશે તમને. અમુક હાવ તમે પાછા તમે બીજાને ત્યાં ધ્યાન કરો, તમારું પાછા બીજા બાપુ બાપુ બાપુ. આયા હું તળાવા નાખો તમારે. સંત નીકળેલા સાધુ કોઈ જીભ હું કરે વાત કરું તો કીધું હું મારે હાથે રસોઈ બનાવું છું, કોઈ સાત્વિક માણસ કોઈ હોય તો એના ઘરે મારે રોકાવું છે. એટલે રોકાણ. બેને કાચું સીધું આપ્યું, બાપુ શું લેવું? કે મારે ખીચડી કરવી છે. એટલે ભાત નહીં, મગની દાળ ને આપ્યું, અડધી ખીચડી હજી ચડેલી. એમાં બેનને બોલાવ્યા ગોરબાપા બહારથી સાધુ થાય કે તમારા દીકરા કેટલા બેન? કે મારે એક દીકરો. સંપત્તિમાં? કે આ ચારે ચાર ઓરડા મારા છે, 200 વીઘા જમીન છે. ઓહો, સારું છે, તમારે ટ્રેક્ટર છે બે, છોકરા પાસે ફોર વ્હીલ ગાડી છે, એકનો એક દીકરો છે. એને દોઢ ડાપણ કર્યું, એ મરી ગયો હોય તમે પછી બધું ક્યાં નાખો? હન ઓલીએ બળીયો લીધો, નીકળ બહાર નીકળ. એ કે પણ કાશી છે કે ઝાપે શેડલ છે, નીકળ. પ્રિય બોલવું સજનતા અને દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે હો તો બિના કૃપા ભગવાન. એક જ મોઢામાં શબ્દ કાઢ્યો હોત કે બેન તારા દીકરાને ભગવાન 100 વર્ષનો કર્યો તો સાધુ પ્રેમી છો તો એની બાઈ એને પકવાન જમાડે ભલામણા. હે, પણ મોજ મળી જાય, પણ એકલી મોજ નહીં તો એ જે અગમ ગોચર અલખ ધણીની ખોજ મારે એવું.
પણ અગમ ગોચર અલખધણીની ખોજમાં રહેવું રે વાલીડા, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, ધીરે ધીરે મોજમાં રહેવું, મોજમાં રહેવું. મોજમાં રહેવું રે વાલીડા, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, ધીરે ધીરે મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું રે, પણ એકલી મોજ નહીં, અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવું. જે રસ્તેથી આવ્યા છે એ રસ્તાની કાંઈ ખોજમાં રહેવું. બજરંગદાસ બાપાની પાસે શામળા બાપાને બધા ટ્રેક્ટર લઈને પૂનમમાં ગયેલા. ગુરુ પૂનમની રાત બાપાએ પૂછ્યું કે વાલા, ક્યાં રસ્તેથી આવ્યો છે? બાપા, રસ્તેથી આવ્યા છે, ત્યાં તો ગારો બહુ છે. બજરંગદાસ બાપાએ ટોન કરેલો કે વાલા, કેડા બદલાવી નાખો. કહેવાનો અર્થ, કેળા બદલી જાય ને, માછલી પાણીમાં જ રહી, પણ એને પાણી પીવું હોય ને તો એ માછલીને પલટી ખાવી પડે. પલટી ન ખાય તો પાણીમાં હોવા છતાંય માછલી તરસી મરી જાય છે. હે? એમ જીવનમાં માણસ જ્યાં સુધી પલટી ન ખાય ત્યાં સુધી એને પરમાત્મા સુધી પહોંચવાનું, સદગુરુ સુધી પહોંચવા, એ માણસ જે રસ્તે જાતો હોય એકના એક જ ધક્કા મારી દે, એ અમે કઈ ન કરીએ, એ બધા બોલે કે ગીતાજીની કોઈ વાત કરતો કે તમે બધા અમે ન એમ માની લઈ. અને વાતે સાચી ને, આપણો ધર્મ એમાં તૂટ્યો જ ભાઈ. કોઈક મંદિરે જાતા બીજો શું કે મારો દીકરો ભગતની પૂંછડી થઈ ગયો, તો તારા બાપનું શું જાય, તું ન જાત. બાપુ, મુસ્લિમ ભાઈમાં મેં જોયું છે, એ મસ્જિદે નમાઝ કરવા ન જતો તો એનો સમાજ એને બોલાવતો બંધ થઈ જાય કે એ નમાઝી નથી, પાક નથી, નાપાક માણસ છે. અને આજ આપણે પરિસ્થિતિ એવી થઈ ગઈ. હવે પરિસ્થિતિ શિવાજી જેવી છે તો આપણે પાસે પુરાવો શું છે?
સંતો સિવાય આપણી પાસે પુરાવો હું સહી ગયો. તમને કોઈને એકલાને પકડી લીધા હોય, કેવો છો? તો તમે એમ કહો કે હિન્દુ છો. કેવો છો? તો મુસલમાન. મુસલમાનનો દીકરો હોય તેને એનો છોકરો 10મામાં 10 વાર ફેલ થાય તેને મંજૂર છે, પોહાણ છે. પણ એના 10મા ધોરણનો વિદ્યાર્થી શરીફ એને મોઢે ન હોય, કલમા મોઢે ન હોય, તો એ સમાજને પોહાણ નથી. તો આજ આપણા સમાજમાં કયો એવો એનો બાપ છે, કયો એવો માણસ છે, 20% છે, બાકી 80%માં પોતાને જ ગીતાનો શ્લોક કે પોતાના ઈશ્વરની પ્રાર્થના નથી આવડતી, સંતાનોને હું શીખવાડી દે? અત્યારે ક્રેઝ થઈ ગયો, મારો છોકરો ઇંગ્લિશ મીડિયમમાં ભણે, મારો છોકરાને હું 40,000 રૂપિયા ફી 6 મહિનાની ભરું છું. એ છોકરો તારા ગઢપણ પાળે કે ન પાળે એમને ખબર નથી. પણ જો તે રામાયણ ભણાવ્યું હોત તેને ખબર પડત કે ભરત આવો હોય, લક્ષ્મણ આવો હોય, જાનકી આવો હોય. એક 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 પ્રસંગ તમે રામાયણના પ્રસંગમાં તમે વ્યા જાઓ તો એક ભરત જેની જનેતાએ એના માટે ગાદી માગી હતી, પણ મોહરવાલી ભરત આવે અને આમ જાણ કહેવાય કે અવધની એક એક મેલની અંદર નજર કરે, મારો રામ કેમ નથી દેખાતો, કેમ કોઈ બોલતું નથી? અને કૈકેયી એટલું કહેતા હોય, બેટા, રામ વનમાં ગયા છે, મેં તારા માટે ગાદી માગી છે. અને આ દેશનો ભરત એમ કહેતો હોય કે માં, તું જો મારા માટે મારા રામને વનમાં મોકલતો હો તો આજથી તું મારી માં, તારો દીકરો નહીં. અને 14-14 વર્ષ એની પાદુકાની પૂજા કરી અને એમ કહેવાય કે 14 વર્ષ કાઢી નાખતો હોય અને ગાદમાં હાથમાં ગાદી ન કરે ને એના ગુરુ કહેતા હોય, વશિષ્ઠજી કહેતા હોય કે હે લખન, હે ભરત, આ બધું ભાવિ પ્રબળ છે, તને બધા કહે છે તું ગાદીએ બેહાય, તારે બેસવું જોવે. અને તેથી એના પગ પકડીને એમ કહેતા, ગુરુજી મને મૃત્યુદંડ દઈ ગયો તો હું સ્વીકારી લઈશ, પણ મારા ભાઈનું જ્યાં સ્થાન છે ત્યાં હું કોઈ દી ન બેસી શકું. અને આપણે એક વેતના હેઠા હાટુ હગા ભાઈના તાળવામાં કોઈ નાખ્યા દાખલા છે. અને પાછા એમ કે અમે ધાર્મિક બહુ. જીવનમાં મેળ તમે જો કોઈ એક તત્વને લીધું હોય, અનરા ધાર હાબેલાની ધારે મેં પડતો હોય ને હોહરવો નીકળે ને કોરો આવે હાવ. એટલે આપણો ધર્મ જેવો તેવો ધર્મ નથી. સનાતન ધર્મ જેમ તેમ ધર્મ નથી. ઝળહળતી જ્વાળા છે અને એની અંદર જેટલી મોજ મળી જાય ને તો જ મળી જાય, અને બાકી કઈએ કોરા નીકળી ગયા, આમાં નો કઈ હેડ હોજે. હે? ગોતવા ગયો ઈ તો નાય જડે, ઓલો ગહન ગોવિંદો રે. પણ આવા હરિભક્તોને એ જી હાથ વગો છે હરિભક્તોને, એ જી હાથ વગો છે, એ બાપ ઈ તો પ્રેમ પરખંદો રે. અને કદાચ મળી જાય તો પછી દેવને દીવો, એ બાપ હવે ધૂપ શું દેવો? આ દેવને દીવો, એ મારે હવે ધૂપ શું દેવો? એ એને દિલ દઈ દેવું રે બાવલિયા, મોજ મારે, મોજ મારે, મોજ મારે રે, મોજ મારે, મોજ મારે. પણ દેવને દીવો ધૂપ શું દેવો, દેવને દીવો, પણ દેવને દીવો ધૂપ શું દેવો, દિલ દઈ દેવું રે બાબાજી, મોજ મારે, મોજ મારે, મોજ મારે હું રે, ધીરે ધીરે મોજ મારે, મોજ મારે, મોજ મારે હું રે, મોજ મારે, મોજ મારે, મોજ મારે. આપણે કોઈ આશ્રમ હોય એમાં પછી મહંત જે થઈ ગયા હોય એના શિષ્યો બે ત્રણ હોય, પછી મેન સદગુરુ જે ગુરુ હોય એ પછી આરતી પૂજા એ ન કરતા, એ ટેસ્ટથી બેઠા હોય, પછી એના સેવકો આરતી પૂજા કરતા હોય. તો ઘણા એમ વિચાર કરે કે ભાઈ હવે એ તો મોટા થઈ ગયા. મોટા નહીં, એને ધૂપ દીવાનો પીરિયડ પૂરો થયો, એને દિલ દઈ દીધું છે, હવે એને જરૂર નથી. હે? એને લાયસન્સ મળી જાય ને, તમે હેલ્મેટ પહેરી જાઓ પોલીસ વાળો પછી તમને દંડ નહીં કરે. જે ક્રેઝ હોય, જે કાયદો હોય, ત્યાં સુધી તમે પહોંચી જાઓ. તમારી પાસે લાયસન્સ હોય તો દંડ નહીં કરે, અને તમારી પાસે હેલ્મેટ નહીં હોય, લાયસન્સ ન હોય, ગાડીના કાગળિયા ન હોય, અને તોય દંડ ન કરાવવો હોય તો તમારે તમારા જીવનની એટલી પોસ્ટ રાખવી જોઈએ કે તમને બધા ઓળખતા, જવા દો ફલાણા ભાઈ છે, જવા દો ફલાણા ભાઈ. એમ પરમાત્મા ને યમરાજ આપણને હલવાડી શકે, કારણ કે આપણી પાસે લાયસન્સ હશે તોય તે હેલ્મેટ નહીં હોય, હેલ્મેટ હશે લાયસન્સ નહીં હોય, ન્યા કોઈ ઓળખતું નથી, એટલે ધરાર હલવા હું. આમ સંતો છે, એની પાસે બધું છે, એને ઓળખાણ છે. એને દિલ, જેને જેને દિલ દઈ દીધા ને એના બોર્ડ પૂરા થઈ ગયા.